Praise the lord. ખ્રિસ્તમાં ભાઈઓ તથા બહેનો, દિવ્ય દયાના દિવ્ય સંદેશમાં તમારું સ્વાગત છે. સપ્ટેમ્બર ઓગણત્રીસમી તારીખ, મહાદેવદૂતો મિખાએલ, GABRIEL અને રાફેલનો તહેવાર ઉજવીએ છીએ. આ સંદેશ સાંભળનાર તમારા સૌ માટે અને તમારા પરિવારજનો વિશે પ્રાર્થના કરું છું. તમારા બાઇબલ લઈ લો, યોહાનનો ગ્રંથ પહેલો અધ્યાય સુડતાલીસથી એકાવનમી કલમ સુધી. નથનેલને પોતા તરફ આવતો જોઈ ઈસુએ કહ્યું, જુઓ, આ એક સાચો ઇસરાયેલી આવે છે, એનામાં લગારે કપટ નથી. નથનેલે તેમને પૂછ્યું, આપ મને ક્યાંથી ઓળખો છો? ઈસુએ જવાબ આપ્યો, ફિલિપે તને બોલાવ્યો તે પહેલાં મેં તને અંજીરના તા ઝાડ તળે જોયો હતો. નથનેલે કહ્યું, ગુરુજી, આપ ઈશ્વરના પુત્ર છો, આપ ઇસરાયેલના રાજા છો. ઈસુએ તેને કહ્યું, મેં તને અંજીરના ઝાડ તળે જોયો હતો એમ મેં કહ્યું એટલા ઉપરથી તને મારા ઉપર શ્રદ્ધા ભેટી છે. એના કરતાં પણ મોટી બાબતો તને જોવા મળશે. પછી તેમણે એમણે કહ્યું, હું તમને સાચે સાચ કહું છું, તમે આકાશને ઉઘડેલું અને દેવદૂતોને માનવપુત્ર દ્વારા ચડતા અને ઉતરતા જોશો. આ પ્રભુની વાણી છે, તે આપણો આધાર છે. ખ્રિસ્તવાલા ભાઈ તથા બહેનો, ઈશ્વર આખી દુનિયાની સર્જન કર્યું, સાથે સાથે ઈશ્વરની સ્તુતિ કરવા, આરાધના કરવા દેવદૂતોને બનાવ્યા. આ દેવદૂતો આ સૃષ્ટિને સાચવવાનું હોય, સંભાળ રાખવાનું હોય, એટલા માટે ઈશ્વરે આ દેવદૂતોને બનાવ્યા. દેવદૂતોમાં એક લુસિફર, જે ઈશ્વરની સ્તુતિ કરવા, આરાધના કરવા ના પાડી, એટલે મહાદેવદૂત મિખાએલ અને બીજા બધા દેવદૂત એમની સાથે હતા, એ બધા જે લુસિફર એની સાથે જે હતા, ઈશ્વરની સ્તુતિ કરવા, ઈશ્વરની આરાધના કરવા તૈયાર નથી, એવા દેવદૂતોને નરકમાં પછાડી ફેંકી દીધા અને તેઓ શેતાન બની ગયા. હા, ખ્રિસ્તમાં ભાઈ તથા બહેનો, આજે મહાદૂતો મિખાએલ, GABRIEL, રાફાએલનો તહેવાર આપણે ઉજવીએ છીએ. બાઇબલમાં આ બધા ત્રણેય અલગ અલગ જગ્યાએ આપણને જોવા મળે છે. મિખાએલ એટલે ઈશ્વર સમાન કોણ છે? ઈશ્વર સમાન કોઈ નથી. મિખાએલ ખાસ કરીને શેતાન હોય, અપદૂત હોય, એને પરાજય કરે છે.
અને મિખાએલ મિખાએલ નામ પણ બાઇબલમાં ચાર જગ્યાએ આપણને જોવા મળે છે. એવી જ રીતે ગબ્રિયલ આપણે જાણીએ છીએ, એનું નામ પણ ચાર જગ્યાએ જોવા મળે છે. ગબ્રિયલ પોતે લુકના ગ્રંથમાં પહેલો અધ્યાયમાં ઓગણીસમી કલમમાં સંદેશ આપે છે જખરિયાને, તારી પત્નીને એક બાળક થશે. અને એવી જ રીતે લુકના ગ્રંથમાં પહેલો અધ્યાયમાં છવ્વીસમી કલમમાં મેરીને દર્શન આપી કહે છે કે પ્રભુ તારી સાથે છે અને પરાત્પર પ્રભુનો આત્મા તારા ઉપર ઉતરશે એમ કરીને મેરી કેવી રીતે ઈશ્વર પુત્રના મા બનશે એ સંદેશ આપે છે. અને સાથે સાથે યોસેફને સપનામાં ઉઠાવી બાળક અને માને લઈને તું મિસર દેશ નાસી જા, જેથી કરી બાળકને અને માને બચાવવા માટે એમ કરીને અને એ સંદેશ આપે છે. હા ખ્રિસ્તમાં ભાઈ તથા બહેનો, રફાએલ રફાએલ એટલે જે સાજા કરે છે, જે જ્યારે આપણે મુસાફરીમાં આપણી સાથેની સાથે છે એ રફાએલ દેવદૂત છે. એટલે આ દેવદૂતોનો તહેવાર આપણે ઉજવતા આ દેવદૂતો આપણને શું સંદેશ આપે છે? આ સંદેશ આપે છે કે ઈશ્વરની સમાન કોઈ નથી અને ઈશ્વરનો સંદેશ માનવજાતની સુખી જીવન જીવવા માટે છે. ઈશ્વરનો સંદેશ માણસને માર્ગ બતાવે છે, જેથી કરી એ માર્ગ પર ચાલે તેવો શાશ્વત જીવન એવો તેઓ પ્રાપ્ત કરી શકે. અને સાથે સાથે આ દેવદૂતો તહેવાર દ્વારા આપણે સંદેશ આપવામાં આવે છે ગીતશાસ્ત્ર એકસો એકવીસમો અધ્યાયમાં કે ઈશ્વર માત્ર સર્જન કર્યું નહીં, એમને સર્જનને સંભાળી રાખે છે, સાચવી રાખે છે. મને ક્યાંકથી સહાય મળે એમ કરીને માણસ જુએ છે અને ઇસરાયલના ઈશ્વર કહે છે, હું તમને સંભાળ રાખું છું, સાચવી રાખું છું એમ સંદેશ આપે છે. હા ખ્રિસ્તમાં ભાઈ તથા બહેનો, આજના મનન ચિંતન શાસ્ત્ર પાઠ સમજવા માટે, પ્રભુ ઈસુને ઓળખવા માટે, આ તહેવાર સમજવા માટે મદદરૂપ થયા હોય, તમે પોતે દિવ્ય દયાના દિવ્ય સંદેશ સબસ્ક્રાઈબ કરજો અને બીજા માટે પણ ફોરવર્ડ કરજો, કારણ તમે બધા આશીર્વાદિત છો, અભિષિક્ત છો. પ્રભુ ઈસુ, હું તમારામાં વિશ્વાસ રાખું છું. બોલો દિવ્ય દયાનો જય. God bless you all. Happy feast.